કે આ સમૂહ જ્યાં સુધી રહે આત્મામાં ત્યાં સુધી માણસ સુખી નહીં થાય. તમે જોશો આજથી અમુક વર્ષો પહેલાંના લોકોને આપણે જોઈએ છે, ભૌતિક સંપત્તિ ભૌતિક સગવડ એટલા બધા નહોતા, પણ એનામાં આવા ઈર્ષ્યા ને કોમ્પિટિશન ને આ લોકમાં ધાડ મારી દેવાના બહુ વેગને એવું કાંઈ નહોતું ને, એટલે ઈવડાય માળા શાંતિથી બાજરાનો રોટલો ખાઈને નાખોરા ઢવડી શકતા હતા. સમજાય ને? એને એ નાખોરા ઢવડી શકતા હતા. શું હતું લાંબુ કાંઈ? અને આનંદ માટે મેં તમને ઘણી વાર આ વાત કરી છે કે આનંદ માટે કાંઈ આટલું જ જોઈ એટલું જ જોઈ એવું નથી. આપણે બધા ગામડામાં જે રહેલા હોય, બધા નાનપણ બાળપણ કાઢેલું હોય, આ અટાણના છોકરાઓને આ મોટા મોટા રૂપિયાવાળા છોકરાઓ એને તો 5-5 લાખના તો રમકડા લાવી દીધા હોય, તોય હાળા ભેંકડા તાણીને રોતા હોય. હે, તોય પાછા ભેંકડા તાણીને રોતા હોય. આ અટાણે તમે તમારા લેવલે જો તો 2-5 હજારના રમકડા તમારા છોકરાઓને લાવી દો, ઢીંગલા ને ઢીંગલી ને આન તેન ગાડીને બીજું ને ત્રીજું. આપણે બધાય બાળપણમાં ગાંઠિયાવાડમાં ગામડામાં રહીને મોટા થયા, કોઈ દી બાપાઓને આપણે પાંચ્યાનો ખર્ચો કરાવ્યો રમકડા માટે? ને મોઈ દાંડિયો તે એમાંય કઈ ખર્ચો થોડો? નારગોલ રમવાનો ગમે અહીંયા ત્રણ ઈટું કટકા ગોતવાના, એમાંય ખર્ચો થોડો? દડામાંય તે ગાભાનો દડો બનાવવાનો, એમાંય ખર્ચો થોડો? લૂંટાઈ જવાનો, ચોરાઈ જવાનો, ખોવાઈ જવાની બીક ખરી, દડો ખોવાઈ ગયો. કેવી પણ મજા એ તમે જોઈ લો. મારી પાસે હમણાં એક ક્લિપ આવી હતી, મેં જોઈ હતી, ગામડા ગામની ક્લિપ છે. એમાં નદી કાંઠે આમ નદીની ભેખડી ઊંચી ને ઊંડી નદી, અને આમ સ્ટેપમાં નદી હાલી જાય. તે આવડે એને જરાક આમ ખોદીને હરી કરી નાખી સીર, આવડી મોટી સર, અને ચીકણી માટી એકદમ તમારે. એટલે વરસાદ થયેલો ને પાણી ખૂબ પડેલું, એટલે આમ એવું લપસણું થયેલું, અને આમ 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 જાય લપણી, પછી પાછો સીધો સ્ટેપ કરી નાખ્યો થોડો, પછી પાછું લપસીને સીધો નદીમાં. અને એ જે છોકરાઓ બધા ભાઈ દોડી દોડીને જે લપસણી કરતા હતા, મેં કીધું આ તમે ઓલા મુંબઈમાં ઓલું કયું એસલ વર્લ્ડ, આ મજા મેં એસલ વર્લ્ડમાં ન આવે. મેં કીધું યાર, અને કોઈને એક રૂપિયાનો ખર્ચો નહીં, એક રૂપિયાનો ખર્ચો નહીં. હાલો. અને એ જમાનામાં ઈવડે ચડિયું પહેરતા એ કાંઈ તૂટે એવી હોય નહીં કોઈ રીતે. કયો હાલ. એટલે એ જે મજા કરતા, એટલે મેં કીધું આમાં એક રૂપિયાનો ખર્ચો નહીં અને વળી માળું કેવી મજા. એટલે મારે તમને એક એ કહેવું છે કે મજા માણવા માટે બહુ રૂપિયા હોય તો જ મણાય એવું નથી.
હા, મજા માણવીને એ બી એક વિચારધારા ઉપર જ ડિપેન્ડ કરે છે. હા, કે ન હોય તો માણસ આનંદથી જીવી શકે છે ને ઘણાને બધું હોય તો આનંદથી જીવી શકતો નથી. એ મેં કીધું એમ રાગ ને દ્વેષ ને ઈર્ષ્યા ને મારા ને તારી ને આ ને તે ને જેટલું એ ઓછું છે ને હું 10 ધોરણ ભણ્યો, 10 ધોરણમાં મારે કોઈ છોકરાને બાંધવાનું નથી થયું. લ્યો કોઈ દી હું કોઈની હારે બાંધ્યો બોલ્યો કોઈ દિવસ નહીં, ક્યાંય માથાકૂટ જ નહીં. ઓલા બાંધ્યા હોય ક્યારેક ઓલો પાટીનો ખૂણો ઝીકે ને કાં ઓલો ઝીકે ને વાગે ને ભેંકડા તાણવાના આન તેને માથાકૂટ ને બાંધી જ માથાકૂટ ને બાંધો દઈને માથાકૂટ છે નહીં ભાઈ, કયો લો હાલો. એટલે અમુક ચીજો તો આપણા આત્મા જેટલો ચોખ્ખો થાય એટલા માણસ સુખી થાય. મારે તમને બધાને હું એ કહેવા માંગુ છું કે જેટલો આત્મા કલુષિત રહે ને એટલા બધા દુઃખી થવાના. એ આજે નહીં તો કાલે. જો અટાણે ભોગવાદ પાંગરતો જાય છે, હરેકને ભોગ ભોગ ને ભોગ સિવાય બીજી કોઈ વૃત્તિ જ નથી. ક્યાંથી મને મારા ભોગ મળે, ભોગના સાધનો મળે, ભોગ મળે, બસ વિષયો, ખાવું પીવું હરવું ફરવું વસ્તુ પદાર્થ આ તે બીજું ત્રીજું. અમારે સાધુઓમાં કોઈ દી વસ્તુ પદાર્થ હાટું કોઈ દી કોઈને બોલવાનું થાય જ નહીં. કયો ચાલો, કોઈને પોતાના પર્સનલી ઈચ્છા હોય કંઈક વસ્તુ પદાર્થની ખાવા પીવાની રહેવાની બોલવાની કાંક તે આવડાને પૂછો ખાવા હાટું કોઈ દી કોઈ દિવસ ક્યાંય કોઈને બોલાચાલી જ ન થાય. ગમે એવું બન્યું હોય, ગમે એમ બન્યું હોય, હું ગુરુ સ્થાને હોતો હું કોઈ દી એક દાડો એમ ન કહું કે તમે આ બનાવો, આ કરો, તે કરો, ઓલું કરો, ઈચ્છા જ ન હોય. હા, ખીજાવાનું થાય પરાણે પીરસતા હોય ત્યારે ખીજાવવું પડે આપણે ખાલી, બાકી કોઈ જગ્યાએ આવે જ નહીં. જેટલી તમે વાસનાઓ વધારો એટલો સમાજ દુઃખી થવાનો. અને આજે હું જોઉં છું.